નમસ્તે મિત્રો, આજના વિડીયો અંદર આપણે train સંબંધિત બે અલગ અલગ પ્રશ્નો શીખીશું. પ્રશ્ન એક આપેલો છે કે બસો એંસી મીટર લાંબી એક train છે, એ ત્રેસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંબાના એક ઝાડને કેટલા સમયમાં પસાર કરશે? એ શોધવાનું શું છે? આપણે સમય શોધવાનો છે. તો સમય શોધવાનું સૂત્ર, સમય બરાબર શું થાય? અંતર છેદની અંદર ઝડપ. હવે જો વૃક્ષને પસાર કરવાનું છે તો વૃક્ષ હોય અથવા કોઈ વ્યક્તિ હોય અથવા કોઈ થાંભલો હોય તો આવી રીતે એક લાઈન જ ગણવાની, એનું અંતર, એનું જે માપ હોય એ ગણાય નહીં. અહીંયા અંતર કેટલું આપેલું છે? બસો એંસી મીટર આપેલું છે. અહીં લખવાના બસો એંસી. છેદની અંદર ઝડપ લખવાની છે. ઝડપ કેટલી છે? ત્રેસઠ કિલોમીટર પ્રતિ કલાક. જો કિલોમીટર પ્રતિ કલાકને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવો હોય તો પાંચના છેદમાં અઢાર જોડે મલ્ટીપ્લાય કરવો પડે છે. જો અહીંયા ઝડપ કેટલી છે? ત્રેસઠ છે. ત્રેસઠ ગુણ્યા પાંચના છેદમાં અઢાર કરીએ, છેદનો છેદ છે, હવે ક્યાં જશે? અંશમાં જશે. તો જો અહીંયા લખીએ બસો એંસી ગુણ્યા અઢાર છેદની અંદર ત્રેસઠ ગુણ્યા પાંચ. જો પાંચથી ભાગ ચલાવીએ, જો પાંચ અહીંયા ભાગ ચાલે એવો છે, પાંચ પાંચ પચીસ અને પાંચ છ ત્રીસ, છપ્પન આવ્યા છે. અહીંયા ત્રેસઠ છે અને અઢાર બંને નવના ઘડિયામાં આવે છે. નવ સાત ત્રેસઠ અને નવ દુ અઢાર. અહીંયા જો સાત આઠ અને છપ્પન થાય, આઠ અને બે, આઠ ગુણ્યા બે એટલે કે સોળ. એકમ શું લખાશે પાછળ? હવે સેકન્ડ. કેમ? કેમ કે આપણે ઝડપ છે અને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવી હતી એટલા માટે. તો આ ભાગ છેદ ઉડાડવાના દાખલા છે, એના પણ અલગથી વીડિયો મૂકેલા છે. તમારે તકલીફ હોય તો તમે એ વીડિયો પણ જોઈ શકો છો. આજે બીજો એક ક્વેશ્ચન છે, બસો વીસ મીટર લંબાઈની એક train છે અને એક થાંભલો પસાર કરતા બાર સેકન્ડ લાગે છે, તો તેની ઝડપ શોધવાની છે. તો ઝડપ છે, ઝડપ બરાબર અંતર છેદની અંદર સમય. સૂત્ર છે, સૂત્ર મૂકી દેવાનું, પછી ગણવાનું, ઝડપથી થશે. અંતર કેટલું આપેલું છે? બસો વીસ મીટર. છેદની અંદર સમય, સમય કેટલો આપેલો છે? સેકન્ડમાં આપેલો છે. છેદની અંદર લખાશે બાર. એ જો ઝડપ શોધવાની છે કિલોમીટર પ્રતિ કલાકમાં, અહીંયા આવશે મીટર અને અહીંયા લખાશે સેકન્ડ. પહેલાં સાદુરૂપ આપી દઈએ તો પણ ચાલશે, અથવા ડાયરેક્ટ મીટર પ્રતિ સેકન્ડ છે એમાંથી કિલોમીટર પ્રતિ કલાકમાં જવું હોય તો અઢારના છેદમાં પાંચ વડે ગુણાકાર કરવાનો ડાયરેક્ટ. તો જો બસો વીસ છેદમાં બાર ગુણ્યા અઢાર છેદમાં પાંચ. જો પહેલાં સાદું બસો વીસ ભાગ્યા બારનું કરો, પોઈન્ટમાં જવાબ લઈ પછી એટલે અઢાર છેદમાં પાંચ વડે તો પણ ચાલતું. જો પાંચથી ભાગ ચલાવીએ તો જો પાંચ ચોક વીસ, પાંચ ચોક વીસ ચુમ્માલીસ, અહીંયા છેદમાં બાર છે અને છ અઢાર છે એટલે છના ઘડિયામાં આવે છે. છ દુ બાર, છ ત્રણ અઢાર, અહીંયા બે એ ચાલે છે બાવીસ, બાવીસ ગુણ્યા ત્રણ એટલે કે છાસઠ. આ છાસઠ શું આવ્યું? ઝડપ, એટલે કે કિલોમીટર પ્રતિ કલાક. આ થયો આન્સર. આ રીતે આપણે સરળતાથી દાખલા ગણી શકીએ છીએ. maths અને રીઝનિંગ ચેનલના પ્રશ્નો સરળતાથી સમજવા માટે ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.